મોરબીમાં લીલાપર રોડ પર આવેલા કેનાલના નાલામાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ કોહવાયેલી હાલતમાં મળી આવ્યો હતો અને મૃતદેહને જોઈ દુષ્કર્મ બાદ હત્યા થયાની આશંકા થતાં પોલીસે મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. સાથે જ મૃતદેહની ઓળખ મેળવવા પણ પોલીસે કવાયત હાથ ધરી છે.
ગત સાંજે સાડા સાતના સુમારે એક જાગૃત નાગરિક દ્વારા Morbi city A division police station વિસ્તારમાં લીલાપર કેનાલ રોડ ઉપર ક્લાસિક પાર્ટી પ્લોટની બાજુમાં કેનાલના નાળા નીચે અજાણી સ્ત્રીની ડેડ બોડી જે બાવળ જાડી ઝાકળથી ઢાંકાયેલી હાલતમાં પડી હોય એવી જાણ કરવામાં આવેલ. જેથી તાત્કાલિક પોલીસે ત્યાં જઈને જોતા લાશ છે એ કોહવાનું શરૂ થઈ ગયેલું હતું. આ લાશ છે એ ત્રીસથી પાંત્રીસ વર્ષની મહિલાની હતી, જેના શરીરે ઓરેન્જ પીળા કલરની ડિઝાઇનવાળી સાડી તથા લાલ અને પીળી ડિઝાઇનવાળું બ્લાઉઝ પહેરેલું છે. તેના ડાબા હાથે સુનીલા ભેરુભાઈ એવું હિન્દીમાં ત્રોફાવેલું છે અને આ લાશ છે એ અજાણી કોઈ મહિલાની હોય, હજી સુધી ઓળખ સ્થાપિત થઈ શકી નથી. માટે આ લાશની કોઈને ઓળખ થાય તો તાત્કાલિક મોરબી સિટી એ પોલીસને જાણ કરવામાં આવે. જરૂર પડે જાણ કરનારનું નામ પણ ગુપ્ત રાખવામાં આવશે. જે લાશ મળી આવી છે એ શંકાસ્પદ હાલતમાં મળી આવી છે, જેથી મરણનું ચોક્કસ કારણ જાણવું જાણ જરૂરી છે. એટલે હાલ અકસ્માત નોંધ નથી અને આ લાશની જે પીએમની કાર્યવાહી છે એ એફએસએલ ડૉક્ટરની હાજરીમાં થાય એ માટેની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. ત્યારબાદ એફએસએલના પીએમના રિઝલ્ટ પછી આગળની કાર્યવાહી થવામાં આવશે.